ટકા, 20%. લાઈક તો જો કેટલી બધી લાઈક થઈ ગઈ આજ. આવો આવો બાપુ, સ્વાગત છે તમારું. જય માતાજી બાપુ. ભાઈ તેડવા ન જાતા, આપડા રહે એમ ગયા એમ. એવું છે બાપુ? હાલો તો પાક્કું ન જાઓ બસ, તમે ના પાડી એટલે. હવે જાય એના બાપના હામ હોય. ઓકે બાપુ, ન જાઓ પાક્કું, તમારા હામ પછી ક્યાં વાત રહી. ન જાઓ બાપુ, આજે વરસાદ આવે છે એવું લાગે છે. ના બાપા ના, તડકો છે, હોથા કાઢ નાખે એવો. બાપુ મારા મોટા ભાઈ છે એટલે એનું મારે માનવું પડે ને. મેં લાઈક કરી છે ભાઈ. ઓકે ભાઈ, લાઈક તો ઠીક, પણ આ મતદાનમાં વોટિંગ કરજો. વરસાદ નહીં આવ્યો હોય તુષારભાઈ, કંઈક કૂતરો મૂતરો હશે જોજો. લાઈક કરો, આમાં ખાલી 37 લાઈક થઈ 43 મિનિટના લાઈવમાં.
પોતું પોતું કરી નાખ્યું.
પિયુડી ક્યાં છે? પિયુડી એ દસ તો પિયુન બોલાય તો, પિયુ આન પાય તો. ક્યાં કોઈ લાઈક કરે? હું કઈ કઈ થાકી ગયો, મોઢું દુખવા માંડ્યું. તું લાઈવમાં હોય ને તો લાઈક કરે, નકર ન કરે. કોની કાળું તારી? આજે વરસાદ. હા, હું પોલીસવાળાને સપોર્ટ કરીશ, ભલે મારી વિરુદ્ધ હોય તો પણ. મારું નામ રાખી આવ્યા હતા એસપીનો ખજૂરભાઈનો કીર્તિ પટેલ. તો પણ મારું નામ રાખી આવી એસપીનો ખજૂરભાઈ નો કીર્તિ પટેલ. ના હો ભાઈ, આપણે તો કીર્તિ પટેલ જ તે. આગલી કોમેન્ટ વાંચી નાખી કાળુભાઈ. 38 લાઈક થઈ, લાઈક કરો બધા. લાઈક કરવી શીતલબેન નરેશભાઈ કરશે. હું જયેશભાઈ, મેં સુપર સેટ કરી, કેમ ના આવી? કેપી વાળા કર્યા વગર ન આવે ભાઈ. રસોડામાં સારું કર, તું નાની છો હવે તો હાલતી ની થઈ ગઈ હતી. બાપુ તમારી દીદી હોય ને તો અત્યારે 100 લાઈક થવા આવી હોય. બોલો, આપણે જેન્ટ્સ લાઈવમાં હોય એટલે કોઈ લાઈક ન કરે. કેપીના કાનુડા કર્યું હોય તો આમાં સુપર ચેટ તરત બતાવે મારા ભાઈ. ફરીને કરો હાલો.
હલો, ફક્ત 15 મિનિટ લાઈવ શરૂ રહેશે. ના ના, ન કર્યું હોય હો ભાઈ. સુપર ચેટ કરો એટલે આવે જ તે, ન આવે એવું બને નહીં. હા, બતાય, સ્ક્રીનશોટ નાખ મને વોટ્સઅપમાં. જય માતાજી જયદીપભાઈ ચાવડા, આવો, welcome. Like કરી દેજો ભાઈ. 24% હમણાં થઈ રહ્યું છે. પૈસા કપાઈ ગયા, પૈસા કપાઈ ગયા, પણ તો આમાં બતાવે. જય માતાજી જયદીપભાઈ. 6352103843 છે તે કાલ કોક કેપી વાળાનો તુષાર પાસે છે મારો નંબર. તુષાર પાસે મારો નંબર છે. આજે લીલો લીમડો ચોરીયો લાલ ચંદનના જડ્યું તો. <laughs> નંબર તુષાર પાસે છે કેપીના કાનુડા. તુષાર પાસે રે રિચાર્જ નથી, પણ નંબર તો લઈ લે, રિચાર્જ ન હોય તો કાંઈ નહીં. જય માતાજી ભાઈ ગૌતમભાઈ ઠાકોર, લાઈક કરી દેજો. જય માતાજી ગૌતમભાઈ, લાઈક કરો, મને 50 લાઈક તો કરાવરાવો.